પૂરું થઈ જાય. આ પેલું પકડતો આવું અને એક જ નાખું એટલે એ થઈ જાય. બરોબર, સાફ થઈ જાય ખોટું કચરો.
લે, શું કરો છો?
આ બધો કચરો બધો સાફ સફાઈ કરીને હરગાઈ મેલું ને.
હા, આ પેરન તો પહેરો, શું ખુલ્લું કાઢ્યું છે?
હા, અરે આ હરખું કરતો તો પેરણ ખરાબ થતું હતું.
હા, અત્યારે ઠંડી છે, શિયાળો છે ને તમે શું કરો છો?
હવે પછી ડોહી ગારો પડે.
જો તો ખરી, કેમ
આ તાપ લાગે છે, આના આગળ શું લાગે? આ હરગ છે, હરગાયું છે તો ચોહી તાપ પેલી એ લાગે ઠંડી.
જોડે નહીં રહેવાનું, હરગાઈ ના ઘરો તમે. હા હા, આ પેલું ભાઈ કોક આવે.
હા,
આવો, ગરમી લાગે છે ભાઈને,
હવે કે સર,
તાપ લાગે છે.
તાપ લાગે છે.
એટલે શાનો તાપ લાગે છે?
હા,
આ તાપ લાગે છે. કીક પેરણ ચમ કાઢી નાખ્યું છે?
પેરન કીધું ચમ કાઢ નાખ્યું છે કે
અરે, હનો તાપ લાગે છે તો કે
આ કાઢ્યું છે નો
આ હરગાયું છે એનું તાપ.
તું જખ મારવા તાપી લગાડી બેઠો છું. જાણે પરો રે પેલા ખાટલી જઈ.
તાપણું કર્યું છે. ના, મારે હરખું કરવાનું છે બધું.
આ બધું તાપ
એટલે શું હરખું કરવાનું છે?
આ સાફ કરીને બધું એ કરી નાખું ને.
કરવાનું છે. હા,
તું પેલો હરખો થાય પછી બધું હટ કરજે. તું હરખો રે પેલા.
લે હરગ્યું,
બીહું હરખું કર્યું.
ઓ જો મારા પૂરા પૂરા બધું પોઝિશન
હરગ્યું લે
હા,
લગાડે, મારા હારો કરનાર છે ત્યાં.
તાપ હોય
આ તો સાફ જ કરવાનું છે તો હરગાઈ જ મેલું ને.
એટલે બીજું કોઈ હરગા નહીં, પૂરા જોડે છે.
એ
શું કેવું છે પરબતલાલ?
હા,
આ પેલું શું છે?
હું
કઈ
આ જેવું છે?
મારે પેરણ છે, મારે પેરણ છે.
હે, વધારે લાગે એમ કર.
અરે ના લે, તારું તો ઠેકોણ નહીં.
હા,
ના, હા, જો કોઈ સબ લે, મને પહેર દેવા દો ને, નકર આ તો આ દિવાળી ચોપી દેશે વીરો.
પહેર ભાઈ, ના કાં તો છે ને નાખી દેશે મોય હળગતામાં. ઓહો,
આનું ઠેકોણ નહીં પાછું.
આ તો લીલું ખાલું હરગાવે છે, આ તો બધે ખાઈ ના જાય કોઈ.
આ ના ખાય કોઈ બળધું બળધું ખાતો છે.
હ, બધે ખાઈ જાય એવું ખાલું હરગાઈ દે છે.
તે તમે બધ્યા જ છો બે જણા.
હ, લે આપણને બધે કે છે આરે તો લ્યો.
આ બધ્યા છો તો ચાર લીલી લગાડી. આ
લે,
હ,
બધા ના હોય તો લીલી ચાર લગાડો લ્યા. અને ભેંસોને કાઢી તમે ચાર લગાડી મેલો છો ડફોરું, તમને ખબર પડે
આ તો આપણે બધે કે છે. લે
કશું નહીં, લીલી હુકાઈ જઈ ચોય.
છે?
આ બરીજી સાફ થઈ ગયું.
હા,
વાત કરો છો તે. આ થોડું પેલું એ થાય.
અત્યારે ઢોરાને ચાર નહીં મળતી ના રે, લીલી ચાર હરગાઈ.
એટલે તો હું ગોળ ગોળ ફરું છું લ્યા.
આ તારું ઠેકોણ નહીં, તું તો ધક્કો મારું અંદર, તું તો અંદર ધક્કો મારું એવો છું.
હે, મારા શું કરના આવું લે.
લ્યો દોતી આલું.
હા હા
હું કહું છું, આવા ખોટા ધંધા ના કરશો તમે.
હા
હા,
કાં તો આમાં તો કીડી મકોડું કેટલી જીવજંતુ હોય લ્યા,
હા
કેટલા જીવ પેલા થઈ જાય ને.
હા.
અને કેટલા બળી જાય, કેટલો પાપ છે લ્યા. અલ્યા, જ્યારે વન કરો ને એટલો પાપ લાગે ડફોડો. તમે એટલો તો થોડો સુધારો રાખો. આ કેટલો પાપ કરો છો તમે લ્યા?
પણ એમાં મારે આના હરગાયા વગર છૂટકો જ નહીં ને.
આટલા
આના કચરાને ચો નાખવાનું તાન
આ બધો આરો હતો એટલે હળગાવો જ પડે ને.
હા, તે લાય તાર લગાડ મેલું, લાય
કચર. તે મને લાગે એટલે જ હું શેટો નાખું તમારે.
લાય તાર લગાડ મેલું.
હા, દર્શક મિત્રો જો, પેલા દર્શક મિત્રો જોઈ રહ્યા છે પાછા, એ ઇવન
હા બેટા,
હા,
કહેજો કે આપણને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરી અને શેર કરી, અને ગમે તો વિડીયો આગળ મોકલતા રહો.
ઓ લાઈક કરો, શેર કરો, આગળ મોકલતા રહો.
અને ખોટા.